નમસ્કાર મિત્રો, ડૉક્ટર કુમારપાળ દેસાઈનો આપને ટૂંકમાં પરિચય કરાવું તો જૈન દર્શનના આંતરરાષ્ટ્રીય ખ્યાતિપ્રાપ્ત વિદ્વાન, ગુજરાતી, અંગ્રેજી અને હિન્દીમાં જૈન ધર્મ વિશેના 70 પુસ્તકો લખનાર, અખબારોમાં 8424 લેખ અને સામયિકોમાં 1500 લેખ અને જૈન ધર્મ વિશે વક્તવ્ય આપવા માટે જેમણે 26 જેટલા વિદેશ પ્રવાસ કર્યા છે, જેમણે એપીજે અબ્દુલ કલામના હાથે 2004માં પદ્મશ્રીનું રાષ્ટ્રીય સન્માન પ્રાપ્ત થયું છે. તત્કાલીન વડાપ્રધાન વાજપેયીજીના વરદ હસ્તે જૈન રત્ન, જૈન સોશિયલ ફેડરેશન દ્વારા જૈન વિભૂષણ અને બ્રિટનની પાર્લામેન્ટમાં 2022ના નવેમ્બરમાં જેમને અહિંસા એવોર્ડ પ્રાપ્ત થયો છે, એવા શ્રી કુમારપાળ દેસાઈ સાહેબ પાસેથી કંઈ પણ સાંભળવું એ જીવનનો લાહવો છે. તો સાંભળીએ શ્રી ગૌતમ કથા.
અંગૂઠે અમૃત વસે, લબ્ધિ તણા ભંડાર, તે ગુરુ ગૌતમ સમરીએ વાંછિત ફલદાતાર. અને જૈન સંઘમાં એવી કઈ વ્યક્તિ હશે કે જેણે શ્રી ગૌતમ સ્વામીનું નામ ન સાંભળ્યું હોય? એવી કઈ વ્યક્તિ હશે કે જેણે એના જીવનમાં એમની ઉપાસના ન કરી હોય? અને એ ભવ્ય જીવન એ ગાથામાં, એ કથામાં, એ યાત્રામાં આજે આપણે પાંચમા મુકામ પર છીએ.
અને એ કેવો મુકામ છે? કેટલીક ઘટનાઓ ઇતિહાસમાં આલેખાય છે, કેટલીક ઘટનાઓ ઇતિહાસમાં પરિવર્તન કરે છે અને કેટલીક ઘટનાઓ સમૂળગો ઇતિહાસ બદલી નાખે છે. એવો ઇતિહાસ બદલે કે કોઈ નવી રાહ, નવી દ્રષ્ટિ, નવો માર્ગ, નવું ચિંતન અને નવી ભાવના જોવા મળે. આજે આપણે આપણી આ અવિરત યાત્રામાં એની વાત કરવી છે કે ગુરુ ગૌતમ સ્વામી પ્રભુ મહાવીરને મળે છે ત્યારે કેવી ઘટના સર્જાય છે. તમારું સ્વરૂપ તો સાચે જ પુરાવો છે અચરજનો. આત્મા કહેવાય છે કોને, તમારામાંથી મેં જાણ્યું છે. અને એટલે જ જગતના ઇતિહાસમાં આલેખાયેલો આ એક દિવસ જેણે એક જ વિચારસરણીમાં ચીલાચાલુ રીતે વર્ષોથી આવતી પરંપરા પ્રમાણે જીવતા જમાનાને એક નવો માર્ગ બતાવ્યો અને પૃથ્વી પરના મનુષ્યને એક નવી સંજીવની પ્રાપ્ત થાય એવી દ્રષ્ટિ આપી. ઈસવીસન પૂર્વે 500ની વૈશાખ સુધી અગિયારસની એકાદશીનો એ દિવસ, જે દિવસે ઇન્દ્રભૂતિ ગૌતમનું સંશય નિવારણ થયું અને જૈન દર્શનના શિખર સમા ગણધરવાદની ઘટના સર્જાઈ. પાવાપુરીથી 20 માઇલ દૂર આવેલું એ સ્થળ પ્રાચીન રાજગૃહીના ઇતિહાસમાં એ ગુણશીલ ચૈત્ય તરીકે ઓળખાય. આજે આપણે શ્રી ગુણિયાજી તીર્થમાં એ ભાવોનો અનુભવ કરીએ છીએ. એ ગુણશીલ તીર્થ આજે ગુણિયાજી તીર્થને નામે સર્વત્ર જાણીતું છે. અને એ તીર્થમાં, એ પાવન તીર્થમાં, એ પરિવર્તન આણનારા તીર્થમાં, એ ભવ્ય તીર્થમાં આ ઘટના બની એટલે કલ્પના કરીએ કે તીર્થભૂમિ કેટલી ભાવનાઓથી ધબકતી હશે, એમાં કેવી ઉર્જા અને કેવી ચેતનાનો સંચાર હશે. ભગવાન મહાવીરના વિહારની ભૂમિના નગરો અને ગામોની શોધ હજી બાકી છે અને એવો તો ઘણોય જૈન સમાજનો ઇતિહાસ હજી અંધકારમાં પડ્યો છે.
એક સમયે એવી શંકા ઉઠાવાતી હતી કે ભગવાન ઋષભદેવ ઐતિહાસિક છે, પણ એ પછી અન્ય ધર્મોના ગ્રંથોમાં એનો ઉલ્લેખ મળી આવ્યો અને સ્વીકારવું પડ્યું કે પ્રથમ વેદ ઋગ્વેદમાં અને બૌદ્ધ ગ્રંથોમાં પણ ઋષભદેવનો ઉલ્લેખ છે. સ્વયં દાર્શનિક ડૉક્ટર રાધાકૃષ્ણન પણ એ વાત સ્વીકારે છે. અને ત્યારે આ ઇન્દ્રભૂતિ ગૌતમ, અગ્નિભૂતિ ગૌતમ અને વાયુભૂતિ ગૌતમ એમનું જન્મસ્થળ એ કયું? એ આજનું નાલંદા વિશ્વવિદ્યાલય. જિંદગીમાં લાખો ઘટના બનતી હોય છે, પણ એમાંથી બે ત્રણનું સ્મરણ રહે છે અને એકાદ ઘટના તો એવી હોય છે કે જે જિંદગીભર વ્યક્તિના ચિત્તમાં, એના મનમાં જડાઈ રહેતી હોય છે. ભગવાન મહાવીર અને ઇન્દ્રભૂતિ ગૌતમના મેળાપની કેટલીક વિશેષતાઓ તો અનોખી છે. ભગવાનને ગૌતમને તર્ક નથી આપવો, પણ સત્ય આપવું છે. કારણ કે તર્કમાં તીખાશ હોય છે, તર્કમાં તેજાબ હોય છે, તર્કમાં કંઈક સામી વ્યક્તિ પર પ્રહાર કરવાની વૃત્તિ હોય છે. જ્યારે તમે સત્ય આપો ત્યારે એમાં શાંતિ અને સંવાદ હોય છે. અને આથી સકલ વેદશાસ્ત્ર વિશારદ મહાપંડિતોના પંડિત એમના સંશય દૂર કરવા માટે ભગવાન મહાવીર સ્વામી કોઈ પ્રહાર કરીને એનો ભંગ કરતા નથી એમના સંશયોનો. અરે એમની વાતને મિથ્યા પણ નથી કહેતા અને સાથોસાથ જગતનો એક વિરલ સિદ્ધાંત એ આપે છે. એ વેદવાક્યનું વિશિષ્ટ અર્થઘટન કરીને આ સંશયમાંથી આત્માઓને પોતે સત્ય તરફ લઈ જાય છે. વર્ષોથી જેમણે વેદનું અધ્યયન કર્યું હોય, મુખપાઠ કર્યો હોય, પોતાની જ વાણી, પોતાની જ વાત અને પોતાના જ વચનો જેને આપણે જાણીએ છીએ એને સમજવા ઘણા સરળ બને. અને એથી ભગવાન મહાવીરે આ વેદશાસ્ત્ર પારંગત પંડિતોને વેદમાં વર્ણવાયેલી બાબતોનો અર્થ કરીને સમજાવે છે અને એ રીતે પોતાની તત્વદ્રષ્ટિ અતિ સાહજિકતાથી, અતિ સ્નેહથી, સરસ મજાની સમજાવટથી પ્રગટ કરે છે. પણ એ પ્રાગટ્યમાં એક જુદા પ્રકારનું નાવીન્ય છે. એ તત્વજ્ઞાનની ધારામાં માત્ર એક જ વેદવાક્ય નહીં, પણ બીજા વેદવાક્યોનો પણ અર્થ તારવીને પોતાની તત્વધારા સમજાવે છે. અને વિચાર કરો તમે, માર્ગદર્શક જો ભૂલા પડે તો શું થાય? આ 11 દિગ્ગજ મહાપંડિતો બધા જ વેદ પાઠી હતા, વેદ અધ્યયનના અધિકારી હતા, સ્વપર શાસ્ત્રના જ્ઞાતા હતા, વાદ વિવાદમાં અતિ નિપુણ હતા, વેદમાં સંપૂર્ણ શ્રદ્ધા ધરાવનારા એવા એ વૈદિકો હતા. રાત દિવસ એમણે આ પવિત્ર વેદ ગ્રંથોનો સ્વાધ્યાય કર્યો હતો, એનું અધ્યાપન કરાવ્યું હતું અને એથી વિશેષ તો એ વેદને અનુરૂપ એવા યજ્ઞ યાગાદિ કરાવ્યા હતા અને એ પોતાની એ પરંપરાને જાળવા માટે દ્રઢ નિશ્ચયી હતા. પરંતુ આ અભ્યાસકાળ દરમિયાન આ મહાપંડિતોને કોઈ એક નાનકડી શંકા જાગી. કોઈને આત્માના અસ્તિત્વ વિશે તો કોઈને કર્મના અસ્તિત્વ વિશે પ્રશ્ન જાગ્યો. કોઈને સવાલ જાગ્યો કે આ પરલોક અને પુનર્જન્મની વાત થાય છે, એનો કોઈ પુરાવો મળતો નથી, તો એ સાચી છે કે ખોટી છે? તો કોઈને થયું કે શું આ નરક અને મોક્ષ એ માત્ર કલ્પનારૂપ છે? અને આમ આવા જ્ઞાની શાસ્ત્ર વિશારદ પોતાને સર્વજ્ઞ ગણતા વિદ્વાનો સઘળું સમજ્યા હતા, પણ મનમાં રહેલા પેલા સંશયનો છેદ કરી શક્યા નહોતા. એ સમયની તમે કલ્પના કરો અને વિચાર કરો કે જ્યારે ચિત્તમાં જ્ઞાનની સાથે ગર્વ પાછલે બારણેથી પેસી જતો હતો અને જ્ઞાની ગુરુ પોતાના શિષ્યની સાથે વાર્તાલાપ કરતી વખતે એને મૂઢમતી, અજ્ઞાની અને ક્વચિત મૂર્ખ પણ કહેતો હતો, ત્યારે ભગવાન મહાવીર સ્વામી વ્યક્તિને પ્રેમથી સમજાય એવી ભાષામાં વાત કરે છે. જેમણે શાસ્ત્રોને આમ જનતાને માટે સરળ વાણીમાં મૂક્યા, એમની વાણીમાં તો કેવી સરળતા હોય. ઘણીવાર વ્યક્તિ અઘરી વાણી વાપરીને અતિ પરિભાષાનું પ્રયોજીને પોતે પોતાની વિદવત્તા બતાવતો હોય છે. એક જમાનામાં ગુજરાતી ભાષામાં પણ આવા અઘરા વાક્યો બોલવાની એક રીત હતી અને કોઈ એમ કહેતું કે મમ ચતુષ્ચક્રીના બે અગ્રચક્રમાંથી વાયુ વિમોચન થયું હોવાની સંભાવના પ્રગટ થાય છે. મમ ચતુષ્ચક્રી, મારી મોટરના આગલા બે ટાયરમાંથી હવા નીકળી ગઈ છે. આમ આવી અઘરી વાણી જે સમયે, એ સમયે પણ એવું હતું. અને ત્યારે ભગવાને પહેલી ક્રાંતિ કરી. ઉપદેશ કેવો હોય? સૌના હૃદયમાં ઉગી જાય તેવો હોય. ઉપદેશ કેવો હોય? સામાન્યમાં સામાન્ય માનવીના મનને સમજી શકે તેવો હોય. અને એમને પહેલી ક્રાંતિ કરી આમ જનતાને સમજાય એવી અર્ધમાગધી ભાષામાં ઉપદેશ આપવાની.
અને એમની બીજી ક્રાંતિ, મહાક્રાંતિ, તે વાણીમાં પરમ વાત્સલ્ય. કદાચ આ ધર્મની વિશેષતા જ એની વાણીનું વાત્સલ્ય છે. મારે ત્યાં જમવા આવો, મારે ત્યાં ભોજન કરવા આવો, આપણે સાથે મળીને જિયાફત ઉડાવીશું, ના, એવું કંઈ નહીં. આ ભોજન એટલે શું? એને કહ્યું કે તમે સાધર્મિક ભક્તિનો મને લાભ આપો. જે ભોજન આપે છે એ તમારી પાસે લાભ માગે છે. અને કોનો? પોતાના સાધર્મિકોની ભક્તિ કરવાનો, એમની સેવા કરવાનો, એમના પ્રત્યે આદર દર્શાવવાનો ઈચ્છે છે. એટલે તમે વિચાર કરો કે જે શબ્દોનો પ્રયોગ છે એ શબ્દોનો પ્રયોગ વ્યક્તિના માનસને પ્રગટ કરતો હોય છે. જેવું માણસનું મન એવી માણસની વાણી, અને જેવી માણસની વાણી એવું એનું મન. એટલે કે વાણીમાં જ પરમ વાત્સલ્ય. અને એ ક્યાં દેખાશે તમને? એ સ્વયં પ્રભુ મહાવીરની વાણીમાં ભારોભાર દેખાશે. દલીલ કરવાની હોય ત્યારે તર્કની તલવારથી એ જમાનામાં સામી વ્યક્તિ ઉપર પ્રહાર કરવામાં આવતો અને એને પરાજિત કરવાનો, પોતાની દલીલબાજીથી એને હરાવી દેવાનો. આજે જેવી ટેલિવિઝન પરની ડિબેટ આપણે જોઈએ છીએ તે રીતનો એનો ભાવ રહેતો. ત્યારે ભગવાન મહાવીરે શું કહ્યું? કેટલી સરળ વાણીમાં કેટલી મોટી વાત. એમણે કહ્યું કે પોતાના જ્ઞાન પર ગર્વ કરવો એના જેવું અજ્ઞાન બીજું એકે નથી. એમણે કહ્યું, પ્રભુ મહાવીરે કહ્યું, આ વિરાટ સત્ય મારી પાસે છે તે સૌ કોઈનું છે અને તે સૌ કોઈને માટે છે. પોતાનું જ્ઞાન, પોતાનું સત્ય, પોતાનું દર્શન, પોતાની દ્રષ્ટિ એ માત્ર પોતાને માટે નથી, એ સર્વને વહેંચવાની છે, સર્વને આપવાની છે. પોતાને જે પ્રકાશ પ્રાપ્ત થયો છે એ પ્રકાશનો અનુભવ, એનું અજવાળું આ જગતને આપવાનું છે. અને તેથી જ આ 11 પંડિતો સાથેનો વાર્તાલાપ જે શાસ્ત્રોમાં ગણધરવાદને નામે પ્રસિદ્ધ છે, એ જ વાર્તાલાપમાં તેઓ પોતે વેદ વાક્યથી વાત સમજાવે છે. સામી વ્યક્તિના હૃદયના ભાવને અને એની શંકાભરી આંતર પરિસ્થિતિને પ્રગટ કરી આપે છે અને આને પરિણામે વિરોધીને એક સાહજિકતા લાગે છે.
સમજવામાં સ્વાભાવિકતા લાગે છે. જેનો અભ્યાસ પોતે કર્યો છે એવી વાત સાંભળીને જરા વધુ એને વિશે જાણવાની ઉત્સુકતા જાગે છે અને એથી એ પોતે પ્રભુ મહાવીરની દલીલો પર વિચાર કરે છે. જો એને સમજાય નહીં જ્યારે એ વાત, તો એ સતત વિરોધ કરતો રહે અને સામી વ્યક્તિની વાતને સમજવા કોશિશ નહીં કરે. ત્યારે પ્રભુએ બતાવ્યું, આ માનસશાસ્ત્ર કેવું કે સામી વ્યક્તિ જીવનભર જેને સમજતો રહ્યો છે, અભ્યાસ કરતો રહ્યો છે, એ જ શબ્દો, એ જ વાક્યો, પણ એનો વિશિષ્ટ અર્થ આપીને એને સમજાવવું. ક્યારેક સમય મળે જૈન ધર્મના માનસશાસ્ત્રનો અભ્યાસ કરજો. ક્યારેક સમય મળે વીરચંદ રાઘવજી ગાંધીએ આ માનસશાસ્ત્ર વિશે કહેલી વાતોને જાણજો. કલ્પના કરો, જૈન ધર્મમાં સંલેખનાની વાત છે, પણ માત્ર સંલેખના, સંથારો લીધો એટલે વાત પૂરી નથી થતી. કેટલી સૂક્ષ્મતા મનમાં આવતા ભાવોની, થતા સંચલનોની કેટલી સૂક્ષ્મતા આમાં બતાવી છે. એમ કહ્યું છે કે સંથારો લીધા પછી એમ થાય કે હજી થોડો વધારે સમય મારું જીવન લંબાય અને વધુ લોકોને હું આ દર્શનનો લાભ આપું, તો પણ સંથારો નિષ્ફળ જાય. જો એમ થાય કે મારી જલ્દી વિદાય થઈ જાય તો પણ સંથારો નિષ્ફળ જાય. આમ બંને ખોટું. અને એને પરિણામે જૈન ધર્મની ખૂબી જે છે કે એની પાસે આજના જે પ્રશ્નો છે એનો પણ માનસિક ઉકેલ છે. એને સ્ટ્રેસ છે આજનો, એની સામે તમે જરા ક્ષમતાનો અનુભવ કરી જુઓ તો ખ્યાલ આવે. એ ક્રોધ છે તો ક્રોધની સામે ક્ષમાનો ઉપયોગ કરો. જૈન દર્શનમાં આજની મેનેજમેન્ટનો મોટો સિદ્ધાંત એ છે કે સામી વ્યક્તિના હૃદયને જાણો અને એને જીતો. દીવાની આસપાસ આપણે જાણીએ છીએ ચોતરફ ઝળહળતો પ્રકાશ હોય છે, પરંતુ ક્યારેક એની નીચે અંધારું હોય છે. તેમ મહાજ્ઞાની ગૌતમના ચિત્તમાં એક સંશય હતો અને એ સંશય હતો આત્માના અસ્તિત્વ વિશે. આટલું જ્ઞાન, શાસ્ત્રો વાંચ્યા હતા, વેદોના મહાપારંગત, મહાપંડિત, અનેક શિષ્યો ધરાવતા, પણ એક નાની શંકા આત્માના અસ્તિત્વ વિશે સતત એમના મનને પજવતી હતી. અને એ સંશયના કારણ રૂપે ભગવાન મહાવીરને જ્યારે મળે છે ત્યારે પ્રભુ એને એ સંશય કઈ બતાવે છે અને એને કઈ બતાવે છે કે તમને આત્મા વિશે શંકા છે, પણ આત્મા ધ્રુવ અને નિત્ય જ રહે છે. હકીકતમાં તો વેદ પદોનો ધ્વનિ પણ આ છે. અને પછી ભગવાન પાસેથી સમજાવટ પામ્યા પછી એ સંશયનું કાળું આકાશ એકાએક વિખરાઈ જાય છે અને સૂર્ય એમાંથી પ્રકાશિત થાય છે. એમને જોઈએ તો બહુ સરળ રીતે આ આત્માની વાત આપણે પામી શકીએ. પહેલી વાત તો એ છે કે એ આત્માને સર્વજ્ઞે જાણ્યો છે, એ આત્માને સર્વજ્ઞે જોયો છે, એમણે એની વાત કરી છે. આપણે જગતની દરેક વસ્તુ જોઈ હોતી નથી, પણ કોઈ આપણને એની વાત કરે તો આપણે એને માનીએ કે એ વાતમાં સત્ય છે. આપણે આફ્રિકાના હાથીને નજરો નજર જોયો નથી, પણ કોઈ બીજાએ જોયો હોય તો આપણે એની વાતનો સ્વીકાર કરીશું અને એને માની લઈશું. બીજી વાત, આત્મા પ્રત્યક્ષ દેખાતો ન હોય તો પણ પ્રક્રિયાથી જાણી શકીએ છીએ. જેમ કે આપણે ઘી લઈએ અને ઘીમાં તપાસ કરીએ તો દૂધ છે, પણ ના, આપણે જાણીએ છીએ કે ઘી જોઈએ ત્યારે ખ્યાલ ના આવે કે અહીંયાથી દૂધ, આમાં દૂધ છે કે નહીં, પરંતુ અમુક પ્રક્રિયાથી દૂધમાં ઘી છે એ જાણી શકાય અને માટે દૂધમાં ઘી હતું માટે ઘી મળ્યું. કોઈ એમ કહે, ધારો કે આ પ્રત્યક્ષની વાતનો વિરોધ કરે અને એમ કહે કે અમે તો જે પ્રત્યક્ષ હોય એ જ માનીએ, તમે જોયેલું માનતા નથી, બીજા જોયેલું માનતા નથી, ત્યારે આપણે એને પ્રશ્ન કરીએ કે જો અમે એમ કહ્યું કે આફ્રિકામાં હાથીઓ અમે જોયા છે, એફિલ ટાવર ફ્રાન્સમાં અમે જોયો છે, ઇંગ્લેન્ડમાં શેક્સપિયરનું ગામ સ્ટ્રેટફર્ડ અપોન એવન અમે જોયું છે, અને તમે જો માનતા નથી અને તમે તમારી જાતને બુદ્ધિશાળી માનો છો, તો આપણે વળતો સવાલ કરીએ કે તમારી બુદ્ધિ જરા કાઢીને બતાવશો? એ કાઢી શકાતી નથી. એવું જ આત્માનું છે. માણસની દાંતમાં વેદના થાય, પીડા થાય, અને તમે પૂછો તો મને વેદના બહાર કાઢીને બતાવો, ક્યાં છે વેદના, તો તમે બતાવી શકતા નથી. અને માટે તમને એ આત્માનો ખ્યાલ નથી. તું મેરે કરીબ રહેતા હૈ ઇસ તરહ, આત્મા આપણી એટલી બધી નજીક છે. તું મેરે કરીબ રહેતા હૈ ઇસ તરહ ખબર ભી નહીં મુઝ મેં કહાં હો તું. અને ત્યારે એ આત્માના સ્વીકાર કરવાની વાત, જીવંત માનવી અને મૃતદેહમાં શું ફેર છે? જીવંત માનવી હલનચલન કરતો હોય, દોડતો હોય, કામ કરતો હોય, અને પછી એનો મૃતદેહ હોય એ શું કરે? એમાંથી શું ચાલી ગયું? તો આપણે એમ કહીશું કે તેમાંથી આત્મા ચાલી ગયો. આ રીતે આત્માના અસ્તિત્વનો સ્વીકાર અને કોણે નથી કર્યો? અરે નરસિંહ મહેતા તો એમ કહે છે, આપણા આદિકવિ કહેવાતા નરસિંહ મહેતા, કે જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. અને ત્યારે એ મહાન ઘટના સમયે એ નિર્મળ જ્ઞાનથી એ વાત કહી બતાવી અને ગણધર ગૌતમ જે એમની પાસે ઊભા હતા, ઇન્દ્રભૂતિ ગૌતમ રૂપે ઊભા હતા, એમના મનની શંકાનું નિરાકરણ થયું. અને આ ધીરે ધીરે જોયું તો એમને ખ્યાલ આવ્યો કે પોતે એક સર્વજ્ઞને શાસ્ત્રાર્થમાં પરાજિત કરીને પોતાની વિદ્યાની અને વિદવત્તાની સરસાઈ સ્થાપિત કરવા આવ્યા હતા, વિજય મેળવવા આવ્યા હતા. પરાજય પમાડી અને પોતાના જય જયકારની ઈચ્છા હતી. અને પાછળ રહેલા શિષ્યો પણ વારંવાર પોતાની જય બોલાવતા હતા, એ સઘળું ભૂલી ગયા. અને અંધકાર અને અહંકારના નિંભાળામાં અંદરખાને વિનયની યોગ્યતાનો પરિપાક તો નહીં થયો હોય. માટલું પાકી ગયું છે એમ જાણીને એ કુંભારની કુશળતાથી વીર પ્રભુએ સાચવીને નિંભાળામાંથી બહાર કાઢી લીધું. અને અહંકારની ટોચ હોય છે, પણ સાથે એ અહંકારની ટોચ પરથી વિનયની તળેટી પર પહોંચી ગયા. અને માનવી શું ન બની શકે? અહંકારી ઇન્દ્રભૂતિ વિનયી બની શકે છે. શુભ ભાવનું, શુભ ચિંતનનું, શુભ દર્શનનું સંભાવનાનું ક્ષેત્ર અતિ વિરાટ છે. આપણા આત્મામાં અનેક સંભાવનાઓ પડેલી છે, માત્ર એને જરૂર છે ગુરુના સ્પર્શની. ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. અંધકારમાંથી પ્રકાશમાં લાવે તે ગુરુ. અને ગુરુ કેવો હોય કલ્પના કરો તમે. એ ગુરુ સૂર્ય ન હોય, એ ચંદ્ર હોય. સૂર્ય જેવો એનો આકરો તાપ ન હોય. વિચાર કરો તમે પ્રભુ મહાવીરની વત્સલતાનો કે એમાં ચંદ્રની શીતળતાનો અનુભવ થાય એ ગુરુ. ઈસવીસન પૂર્વે 527 વર્ષે ભગવાન મહાવીરના સાધના કાળના 13મા વર્ષની આ ઘટના છે.
ભગવાને રુજુવાલિકામાં આપેલી પ્રથમ દેશના નિષ્ફળ ગઈ અને પછી પ્રભુ રુજુવાલિકાથી છેક અપાપા નગરીની બહાર ક્યાં બિરાજમાન હતા? મહાસેન વનમાં બિરાજમાન હતા. અને અહીં સમવસરણ રચાયું હતું. અને બીજી બાજુ ઇન્દ્રભૂતિ ગૌતમ અપાપા નગરીની બહાર આવેલા યજ્ઞકુંડના સ્થળેથી ચાલતા ચાલતા આપણે જાણીએ છીએ કે મહાસેન વનમાં ગયા. પ્રભુની પ્રાપ્તિ થતાં એનો નિસ્તાર થઈ ગયો. કોણે વધારે અંતર પસાર કર્યો? ગુરુ પણ શિષ્યને મળવા માટે આતુર હોય છે. માત્ર શિષ્યો એ જ થોડા અભિમુખ થવાનું હોય છે. ભગવાન છેક ક્યાં ગયા? છેક કનખલ આશ્રમ સુધી ગયા. આટલો વિહાર. અને ચંડકૌશિક તો માત્ર પોતાના રાફડામાંથી બહાર આવ્યો અને પ્રભુ ચરણ પામ્યા. આશ્ચર્યજનક વાત એ છે કે ભગવાન આ સમયે જ્યારે અપાપા નગરીમાં સમવસરણમાં બિરાજમાન હતા તે પછી છેક છેલ્લે એમના નિર્વાણ સમયે અપાપાપુરીમાં બિરાજમાન થયા. આ પાપ વિનાની નગરી એટલે અપાપાપુરી, જેને આપણે પાવાપુરી કહીએ છીએ. અને ભગવાનનું નિર્માણ થતાં એ અપાપુરીનું નામ પાવાપુરી પડ્યું. ઇન્દ્રભૂતિએ કહ્યું, પ્રભુ સમક્ષ ઘણા ઘણા શાસ્ત્રો જોયા, ઘણું ઘણું મનોમંથન કર્યું. આત્મા નામનું શાશ્વત તત્વ વિશ્વમાં અસ્તિત્વ ધરાવતું હોય એ હું નક્કી કરી શકતો નહોતો, પણ આજે સમજ્યો આપનું કહેવું યથાર્થ છે. મારી શંકાનો કીડો દૂર થતાં મારા હૃદયમાં, મારા ચિત્તમાં, મારા અંતરમાં, મારા જ્ઞાનમાં, મારી પ્રજ્ઞામાં અપાર પારાવાર પ્રસન્નતા થઈ છે. અને એમના હાથ પ્રશસ્ત ભાવે જોડાઈ ગયા અને બોલ્યા, આપ ખરેખર સર્વજ્ઞ છો, પરમ જ્ઞાની છો, પરમ વિજ્ઞાની છો. હું અનેક શાસ્ત્રનો જ્ઞાની હોવા છતાં અજ્ઞાની જ ગણાવું. આપ તો મારો આત્મા વિષયક માનસિક સંશય પહેલાં તો યથાતથ રૂપે કહી બતાવ્યો, પછી વેદપદના અર્થની બાબતમાં મારો મનોમાર્ગ દોષયુક્ત છે એવું આપે કહ્યું, અને હવે મને કૃપા કરીને એ જ વેદપદ દ્વારા એનો સત્યાર્થ સમજાવ્યો. 50-50 વર્ષ સુધી અહંકાર ધારણ કરીને ફરનારા દિગ્ગજ વિદ્વાન પ્રભુ મહાવીરને કારણે વિનય મૂર્તિ બની ગયા. અને એક એવો અદ્ભુત સંયોગ થયો જે સંયોગ એક નવો ઇતિહાસ, નવો યુગ, નવી ધારા, નવી ભવ્યતા સર્જે છે. હવે પછી એ વિશે જોઈશું.
મંગલમ ભગવાન વીરો, મંગલમ ગૌતમ પ્રભો. મંગલમ સ્થૂલે ભદ્રાદ્યા જૈન ધર્મોસ્તુ મંગલમ. જૈન ધર્મોસ્તુ મંગલમ.